ઓલપાડ તાલુકાની સાયણ સુગરની પચાસમી વાર્ષિક સાધારણ સભામાં એજન્ડા મુજબના કામો મંજૂર થયા છે. ત્યારે ઓલપાડ, કામરેજ, માંગરોળ, ચોર્યાસી તાલુકાના ખેડૂતોની જીવાદોરી સમાન ઓલપાડ તાલુકાના સાયણ ખાતે આવેલી સાયણ વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળીની પચાસમી વાર્ષિક સાધારણ સભા સાયણ સુગરના પ્રમુખ રાકેશ પટેલની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં એજન્ડા મુજબના તમામ કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આ સભામાં સુગરના પ્રમુખ રાકેશ પટેલે જણાવ્યું હતું કે આગામી તારીખ ત્રીસમી ઓક્ટોબરના રોજ સાયણ સુગરનું શેરડી પિલાણનો પ્રારંભ કરવામાં આવશે. તેમજ સાયણ સુગરના વહીવટી કાર્ય અંગે માહિતી પણ આપી હતી.
સભા હતી, એમાં તમામ કામો સર્વાનુમતે મંજૂર થયા. સભાસદોના એવા પ્રશ્નો હતા કે જે પીપી બેગ ખરીદી થાય છે એ ખરીદીમાં જે પ્રમાણે ક્વોલિટી હોવી જોઈએ તે પ્રમાણે માલ નહીં આવે, પૈસા ચૂકવાઈ ગયા. પણ આપ સૌના માધ્યમથી મારે એ કહેવું છે કે જે ખરીદી કરતા એ પરચેઝમાં થતી હોય અને જે પ્રમાણે ક્વોલિટી ન આવે તેના પૈસા અમે કાપતા હોઈએ અને એ પૈસા દસ ટકા રકમ એને રાખતા હોઈએ ને છેલ્લે એના હિસાબ માટે આપણે કાપતા હોઈએ છીએ.
ખાલી એક રૂપિયો એને ચૂકવવાનો બાકી છે અને એના જે સેમ્પલ્સ હતા તે બી બધા લેબોરેટરીમાં ફેલ થયા જેવું એક સભાસદ રિપોર્ટ લઈને આવ્યા હતા.
લેબોરેટરીમાં ફેલ થવાનું કારણ નથી. આ સાયન્સ સુગર જ ફેક્ટરી એવી છે કે પીપી બેગના સેમ્પલો અને એનું જે સ્પેસિફિકેશન છે એ પ્રમાણે માગતી હોય છે અને એના લેબના ટેસ્ટ કરતા હોય, એ લેબમાંથી જે પ્રમાણે રિપોર્ટ આવે ફેલ ન કહેવાય, કારણ કે વીસ લાખ દાગીના છે એમાંથી ફક્ત ચોપનસો દાગીના ફાઇટા એટલે વીસ લાખ માનો કે એ એકદમ નજીવું કહેવાય. ભૂતકાળમાં ચાલીસ ચાલીસ પચાસ પચાસ હજાર દાગીના ફેલ જતા હતા, ફાટતા હતા ને એને આપણે ત્રણસો ચારસો રૂપિયા ઉછેરી આપણે વેચતા પણ હતા ખાંડ.